નમસ્કાર ખેડૂત મિત્રો, kisan mahiti યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. જો તમે રોજે રોજના કપાસ, ડુંગળી, મગફળી અને અન્ય પાક અને શાકભાજીના બજાર ભાવ જાણવા માંગતા હોય તો kisan mahiti યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને મારા બજાર ભાવના વિડીયો સૌથી પહેલાં તમને જોવા મળે. ખેડૂત મિત્રો, આજે તારીખ ત્રીસ માર્ચ બે હજાર ચોવીસ વાર શનિવારના રોજ તળાજા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ વિશેની માહિતી મેળવશું. એરંડાનો નીચો ભાવ નવસો પંચાણુંથી ઊંચો ભાવ અગિયારસો ને અઠ્યાવીસ રૂપિયા, ચણા આઠસો બ્યાસીથી બારસો ને એકાવન રૂપિયા, મેથી નવસો સોળથી અગિયારસો ને અઠ્ઠાવન રૂપિયા, તુવેર અઢારસો પાંચથી અઢારસો ને પાંત્રીસ રૂપિયા, ધાણા નવસો નેવુંથી ચૌદસો ને પાસઠ રૂપિયા, સોયાબીન પાંચસો પચાસથી આઠસો ને એકતાલીસ રૂપિયા, જુવાર ચારસોથી ચારસો ને સોતેર રૂપિયા, બાજરી ત્રણસો પંચાણુંથી પાંચસો ને ત્રેવીસ રૂપિયા, તલ સફેદ ચોવીસો પચાસથી બત્રીસો ને સિત્તેર રૂપિયા, ઘઉં ટુકડા ત્રણસો પચીસથી છસો ને ચોસઠ રૂપિયા, મગફળી અગિયારસો અગિયારથી બારસો ને સિત્તેર રૂપિયા, કપાસ અગિયારસોથી પંદરસો ને છવ્વીસ રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ રહ્યા હતા આજના તળાજા માર્કેટિંગ યાર્ડના તાજા બજાર ભાવ.